નમસ્કાર મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, હવે અત્યારે આપણે વાત કરવી છે તુવેરની અંદર આવતા રોગો વિશેની અને તુવેરની <clears throat> સંપૂર્ણ માહિતી કે તુવેરની અંદર કયા કયા રોગમાં કયા કયા ટ્રીટમેન્ટ કરવા અને તુવેરની અંદર આવતા રોગ માટે શું કાળજી લેવી. તો મિત્રો, હવે એમાં વાત કરીએ તો અત્યારે તો લગભગ તુવેર ફાલ અવસ્થાએ આવી ગઈ એવી પોઝિશન ઉપર હોય, બરાબર. એટલે હવે તો એમાં બીજી કોઈ નાની મોટી તો સુકારાનો પ્રશ્ન તો જે કંઈ હતા ગરમીની હિસાબે જે કંઈ કાળી અને સફેદ ફૂગ, એ પ્રશ્ન તો હલ થઈ ગયા છે. અને જે કોઈ ખેડૂત મિત્રોને દેખાતા હોય, બરાબર, સફેદ ફૂગ છે, કાળી ફૂગ છે, એ વાતાવરણ હિસાબે કોઈ અમુક જગ્યાએ ભેજવાળું વાતાવરણ હોય અને સુકારો દેખાતો હોય તો મિત્રો એની અંદર તો અત્યારે આપણે મેટોલેક્સી મેન્કોઝેબ, કાર્બેન્ડિઝમ મેન્કોઝેબ કે એવી દવા છાંટી અને તમે કવર કરી શકો મિત્રો. પણ હવે એમાં જો અત્યારે ઉપર ફાલ અવસ્થાએ જે આપણે કુપરાની ડાળીઓ હોય એમાં ફાલ લાગ્યો હોય અને નવી જે ડાળીઓ ફૂટતી હોય એને બધાને ભેગા કરી અને પાનને પપુડી વારી દેતા હોય, બરાબર, પડિયા ઈર કહેવામાં આવે છે. એ પડિયા ઈરની અંદર અત્યારે આપણે નોર્મલ એવી દવાઓથી કંટ્રોલ કરી શકાય છે, બરાબર. તો જો એમાં ઓર્ગોનિકની અંદર ડ્રેગન ને એવા બધા અલગ અલગ નામથી ને ઘણી પ્રોડક્ટ આવે છે, બરાબર. એમાં તમે નીમ ઓઇલ છે એવી બધી અલગ અલગ પ્રોડક્ટ તમે વાપરી અને કંટ્રોલ કરી શકો છો. અને ઘરે તમે ઓર્ગોનિક ડોઝ બનાવી અને એનાથી પણ કવર કરી શકો છો. અને એ સિવાય જો પેસ્ટિસાઇડની અંદર જવું હોય તો ક્લોરોસાઇપર, પ્રોફેનોસાઇપર એવી કોઈ પણ કંપનીની દવા લઈને તમે છાંટી શકો. અને જો કોઈને વધારે લીલી કાબરી મોટી ઈયળો દેખાતી હોય તો એમની અંદર પ્રોફેનોસાઇપર અને ઇમામેક્ટિન બેન્ઝો 1.9% એ દવા છાંટી અને ઈયળને અત્યારે કંટ્રોલ કરી શકાય. કોઈ પણને વાવણીની તુવેરો વાવેલી હોય અને એમાં કોઈ પણ તુવેરની અંદર અત્યારે જો ફાલ લાગી ગયો હોય વધારે અને શીંગો બંધાવા વર્ગી ગઈ હોય અને દાણાની સંખ્યા એમાં દેખાવા વર્ગી ગઈ હોય તો એની અંદર મિત્રો ઘણું એવું નુકસાન થઈ શકે છે. અત્યારે વાતાવરણ ચેન્જ થતું હોય એટલે એની હિસાબે થોડી ઘણી ઈયળો હોય તો નુકસાન પણ કરે, એટલે એના માટે પણ કાળજી રાખવી જોઈએ. અને મિત્રો, હવે મેં તમને એક આગળના વિડીયોની અંદર તમને વાત કરેલી હતી કે નેમોટેડ નામનો એક તુવેરની અંદર રોગ આવે છે. એટલે અમુક ખેડૂત મિત્રો કોઈ જાણતા નહીં હોય કે નેમોટેડ નામનો રોગ એટલે શું. તો નેમોટેડ નામનો રોગ એટલે એક આપણે જે માણસને કેન્સર જેવી કેમ બીમારી થાય છે એવો જ એક પ્રકારનો નેમોટેડ નામનો રોગ છે. એટલે નેમોટેડ નામનો રોગ છે એ તમને એવું દેખાતું હોય ખેડૂત મિત્રો કે મગફળી આપણે કાઢી લીધી હોય અને પછી પાણી આપવું ચાલુ કરો એટલે કે 1થી 2 પિયત આપી દીધા હોય એટલે તમને એવું લાગે કે ભાઈ તુવેરને પાણી વધી ગયું છે, થોડીક પીળી પડી ગઈ છે. પણ મિત્રો એવું નથી હોતું. તુવેર પીળી પડી જવાના ઘણા કારણો હોય છે, અલગ અલગ એના દેખાવો હોય છે. તો જો આખું પાન પીળું પડી જતું હોય તો એમની અંદર કાળી ફૂગ લાગેલી હોય અને સળંગ બધા પાન પીળા પડી ગયા હોય ઉપર સુધી અને છોડનો ગ્રોથ જ અટકી ગયો હોય તો એમાં કાળી ફૂગની હિસાબે પણ એવું થયું હોય, બરાબર. અને કોઈ પણ નીચેથી કટિંગ થઈ ગયું હોય અથવા ભાંગી ગયું હોય મૂળ તો પણ એવું બની શકે. અને બીજા નંબરમાં કે જે કંઈ નેમોટેડ નામનો રોગ છે એના લક્ષણો શું દેખાય? તો જે તુવેર આપણે આખા ખેતરની અંદર બધામાં એક સરખી અને એક જાતની તુવેર વાવેલી હોય તો એ તુવેર બધી જગ્યાએ તુવેરનો ગ્રોથ સારો દેખાતો હોય અને ઊંચાઈ સારી હોય, અને જે જગ્યાએ તુવેર નાની છે, હાવ આના કરતાં અડધો વિકાસ થયેલો છે, અમુક જગ્યાએ હાઈટ 4 ફૂટ હોય અને આની હાઈટ તમને 2થી 2.5 ફૂટ દેખાતી હોય, તો એમાં તમારે ખાસ નિરીક્ષણ કરવું કે જે તુવેરના પાન છે એ પીળા પડી જતા હોય અને જે રીંગણીની અંદર જે કોબી આવતી હોય એની જેમ તુવેર સાંકડે ગાળે હાવ ભેગી થઈ અને ફૂટ થતી હોય અને તુવેરના પાન પીળા પડી જતા હોય અને એ તુવેરની અંદર ગ્રોથ અટકી ગયેલો હોય અને પાંદની જે ફરતી કોર હોય એ કોર છે ને દાઝવા લાગી જતી હોય અને એમાં નવો કોરનો આવે અને પાંદ આમ જે ભેગા થઈ જતા હોય એ તુવેરના છોડને તમારે ઉપાડી અને તમે નરી આંખે નિરીક્ષણ કરશો ને તો તમને જોવા મળશે. અથવા તો તમારે અત્યારે લગભગ તમામ ખેડૂત મિત્રોને નાના મોટા બધા વર્ગ પાસે એન્ડ્રોઈડ મોબાઈલ તો હોય છે, બરાબર. તો એન્ડ્રોઈડ મોબાઈલની અંદર જે આપણે માઇક્રો લેન્સ આવે છે, બરાબર, એ માઇક્રો લેન્સથી તમે ઝૂમ કરીને જોહો તો એનાથી તમને જે યુરિયાના દાણા હોય એવા યુરિયાના દાણા જેવા નાના નાના ઈંડા દેખાશે અને એ શરૂઆતની અવસ્થા હોય ત્યારે જોવા મળે છે. અને અત્યારે તો જે મૂળ હોય એ મૂળની અંદર નેમોટેડ નામનો રોગ બેસી ગયો હોય એટલે મૂળની અંદર ઉપર ગાંઠ થઈ જતી હોય, જે નાની એવડી ગાંઠ દેખાતી હોય અને એને હિસાબે ગ્રોથ અટકી ગયો હોય. બાકી જે આપણે મૂળની અંદર જે નાઇટ્રોજનની ગાંઠું દેખાતી હોય, રાઇઝોબિયમની, આપણે મગફળીની અંદર નાઇટ્રોજનની ગાંઠું જોઈએ છે એ તો ખબર છે ખેડૂત મિત્રો, તો એની જેમ જે તુવેરની અંદર એવી ગાંઠો દેખાતી હોય તો મિત્રો એવું નહીં તમારે સમજવાનું, મૂળ ઉપાડીને તમે નિરીક્ષણ કરો કે એની અંદર શું પ્રોબ્લેમ છે. તો એમાં જે નાઇટ્રોજનની ને રાઇઝોબિયમની ગાંઠું દેખાતી હોય ને એ ગાંઠો અને આ ગાંઠોમાં અલગ હોય છે. એ નાની નાની ગાંઠો હોય ને હાવ મોતીના દાણા જેવડી, એ નાઇટ્રોજનની રાઇઝોબિયમની ગાંઠો હોય છે. અને જે મોટી એવડી ગાંઠો હોય, નાના મોટા એવા આમ ગઠ્ઠા ગઠ્ઠા જેવું આમ લાગત આગળ પાછળ બધે દેખાતું હોય ને થડ પાસે ગઠ્ઠો થઈ ગયો હોય તો રાઇઝોબિયમ ને નાઇટ્રોજનનો સમજતા મિત્રો એ નેમોટેડ નામનો રોગ છે. અને નેમોટેડ નામનો રોગ જો આપણા ખેતરની અંદર મિત્રો આવી જાય તો કોઈ પણ પ્રકારનો મોલ થશે નહીં. મગજમાં ઉતારી લેજો કે આપણા ખેતરનું 50% ઉત્પાદન ગયું એવું સમજવાનું તમારે. અમુક સમયે તો બિયારણનું પણ તમે એમાંથી ન લઈ શકો, બિયારણ જેટલું પણ ઉત્પાદન ન લઈ શકો. તો મિત્રો એના માટે કાયમીને માટે ઉકેલ શું? તો કાયમીને માટે ઉકેલ માટે તમારે ખેડૂત મિત્રો અગાઉથી પૂર પહેલાં પાર બાંધવી પડે અને અગાઉ તમારે કાળજી લેવી પડે. ઉનાળામાં ઊંડી ખેડ કરી અને જમીનને તપાવવી પડશે. અને એ સિવાય તમારે જે આપણે રાસાયણિક ખાતર વાપરીએ ને એની જગ્યાએ નીમ લીમડાનો ખોળ છે, એરંડીનો ખોળ છે, કરંજનો ખોળ છે અને એમાં તમે પેસિલોમાઇસિન નામના જે બેક્ટેરિયા આવે છે એ તમે ભેગા ભેળવી અને જો એનાથી તમે 2 વર્ષ તમે જો 3-4 વર્ષ છાડ રાખો ને તો એનાથી આપણે નેમોટેડ નામનો રોગ આપણે જમીનની અંદરથી નાબૂદ કરી શકીએ, બરાબર. અને એ સિવાય અત્યારે આપણા હાલમાં જે કંઈ તુવેર છે એવા મોલ વાવેલા હોય, ચણાની અંદર પણ એવી નુકસાની થાય છે અને બીજા મોલમાં પણ એવી નુકસાની દેખાય છે. મિત્રો, તમને એવું લાગતું હશે કે અત્યારે પાણી વધી ગયું, કાળી સફેદ ફૂગ છે, હવે એવું નહીં સમજવાનું. મગફળી પીળી પડી જતી હોય અને એની અંદર પણ આ પ્રશ્નો આવતા હોય છે. તો એના માટે પેસ્ટિસાઇડની અંદર એક જ દવા છે. હું ભાઈ કોઈ કંપનીની એડવર્ટાઈઝ કરવા કે કોઈ કંપનીના ઓલા ભલામણ માટે થઈ નથી કહેતો. બાયર કંપનીનું વેલમ્પ્લાય નામની જે દવા આવે છે, 6-7 હજારની લીટર દવા આવે છે મિત્રો, એ એક જ દવા તમારે 1 લીટર દવા છે ને 1 એકરની એટલે ભાઈ 2 એકરની અંદર તમે ઉપયોગ કરી શકો, પણ 2 એકર કરતાં પ્રમાણ થોડું વધારે રાખવું પડે, એટલે 4 વીઘાની આસપાસમાં એ દવા પૂરી થઈ શકે. તો મિત્રો, એ દવા આપણે મોંઘી પડે છે અને કોઈ પણ ખેડૂત મિત્રો જો જૈવિક કે ઓર્ગોનિક ન કરતા હોય એમના માટે પેસ્ટિસાઇડમાં બાયર કંપનીનું વેલમ્પ્લાય નામની દવા જે આવે છે ને એ દવાનું તમે ડ્રેન્ચિંગ કરો અથવા પાણી સાથે પાઈ અને એનાથી કંટ્રોલ કરી શકો. અને એ સિવાય મિત્રો, જો અત્યારે તમારે વધારે એવું દેખાતું હોય, કોઈ પણ જગ્યાએ રાવે રાવે છે અથવા અમુક જગ્યાએ વધારે એવું દેખાતું હોય, તો મિત્રો નોર્મલ એવી અવસ્થામાં હોય તો એમાં તમે સુડોમોનાસના બેક્ટેરિયા આવે છે, એ કાળી ફૂગને કંટ્રોલ કરે છે અને ટ્રાઇકોડર્મા વિરડી એ સફેદ ફૂગને કંટ્રોલ કરે છે. બંને સાથે જો તમે ભેગા કરી અને પાણી સાથે પીએચ સાથે તમે આપો તો એનાથી નોર્મલ અવસ્થામાં હોય તો તમે કવર કરી શકો. એ સિવાય તમારે જો એમાં અત્યારે વધારે એવી તકલીફ હોય તો એમાં મિત્રો ખરેખર આખી જે કીટ આવે છે ને કીટ તૈયાર કરવી જોઈએ, અથવા તો કીટ ન આવતી હોય તો તમે અલગ અલગ ભેગા કરીને પણ તમે ઉપયોગ કરી શકો. પેસિલોમાઇસિન નામના જે બેક્ટેરિયા આવે છે એ બેક્ટેરિયા, પછી ઝીંકના બેક્ટેરિયા, એનપીકેના બેક્ટેરિયા, સુડોમોનાસના બેક્ટેરિયા અને ટ્રાઇકોડર્મા, આ બધા 5 બેક્ટેરિયા જે આવે છે એ પ્રવાહી ફાર્મમાં આવે છે, બરાબર. એટલે એ તમે ભેગા કરી અને જો એને તમે એકી સાથે પાણીમાં પીએચ સાથે આપો ને તો એનાથી સારું એવું રિઝલ્ટ મળે છે મિત્રો. અને જો તુવેર પીળી અને અથવા નબળી હોય તો ગ્રોથ માટે તમે ઉપર મિક્સ માઇક્રોન્યુટ્રન જેવા કોઈ ખાતર છે, દવા છે, પ્રવાહી એવા તમે પ્રયોગ કરી અને એને તમે ગ્રોથ વધારી શકો છો મિત્રો. તો આના માટે તમારે ખાસ કાળજી લેવી જરૂરી છે. નેમોટેડ નામનો જે રોગ છે મિત્રો, એના માટે તમે બીજી કોઈ ઉપાય નહીં કરી શકો. અને આજ વધારે પૂરતો તો જો કોઈ પણ ખેડૂત મિત્રો નેમોટેડ નામનો રોગ ન આવવા દેવો હોય ને તો એક વખત તો સુડોમોનાસને ટ્રાઇકોડર્મા બે બેક્ટેરિયા આવે છે, એ બેક્ટેરિયા એક પિયત સાથે તો તમારે ખરેખર આપવા જ જોઈએ. અત્યારે શિયાળુ સિઝનની અંદર પણ ચોમાસામાં આપીએ એવું નહીં, પણ જો આ રોગ વધારે વકરી જશે ને મિત્રો તો અમુક જામનગર ડિસ્ટ્રિક્ટમાં એ બાજુ તો 5-7 વર્ષ થયા દેખાય છે વધારે, અને આપણા ઇલાકાની અંદર 3-4 વર્ષ થયા દેખાય છે મિત્રો. પણ ખરેખર આપણે નરી આંખે નિરીક્ષણ નથી કરતા અને આપણે ઉભળ ભાલે એમનેમ જો ખેતી કરતા હોય તો મિત્રો અત્યારે આપણે ખબર હોય તો બીમાર પડીએ ત્યારે કોઈ પણ ડૉક્ટર પાસે જઈએ તો આપણે ડૉક્ટર પાસે જઈએ ત્યારે પણ આપણે લેબોરેટરી કરાવીને દવા લેતા હોય. એમ આની અંદર ખાસ ઓળખ આપણે પૂરી લઈ અને મિત્રો જો આની દવાનું જો આપણે પૂરતો ખ્યાલ હોય ને એ જ પ્રમાણની તમે દવા કરો તો મિત્રો રિકવરી આવે, અને બાકી તમે આડેધડ દવાઓના ઉપયોગ કરો તો એનાથી કોઈ જાતની રિકવરી મળશે નહીં મિત્રો. તો આ જે દવાની અંદર તમને કોઈ પણ સમજણ ન પડી હોય તો મિત્રો તમને હજી ફરીથી કહી દઉં, ટ્રાઇકોડર્મા સુડોમોનાસના બેક્ટેરિયા અને એ સિવાય પેસિલોમાઇસિનના બેક્ટેરિયા આવે છે, એનપીકેના બેક્ટેરિયા, ઝીંકના બેક્ટેરિયા અને ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસના બેક્ટેરિયા આવે છે. તમામે તમામ 5 બેક્ટેરિયા આવે છે, બધાને એકી સાથે પાવાથી કંટ્રોલ કરી શકો છો. અને ઓછું કંઈ નુકસાન દેખાતું હોય તો તમે ખાલી ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસના બેક્ટેરિયાથી તમે કવર કરી શકો છો. બાકી પેસ્ટિસાઇડમાં વેલમપ્લાય નામની દવા છે મિત્રો. આ કાળજીપૂર્વક તમે જો ખ્યાલ રાખશો ને તો જ આને તમે કવર કરી શકશો મિત્રો. અને જો આ માહિતી તમને સારી લાગી હોય તો તમામ ખેડૂત સુધી આ માહિતી પુગાડજો, અને મિત્રો નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી અને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. જય માતાજી.